હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જોઈએ છે વિદ્યા સહાયક ભરતીના અપડેટ રોજે રોજ. હવે આજે જે છવ્વીસ તારીખના રોજ કેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા અને લાસ્ટ મેરિટ કયું હતું, સાથે કુલ કુલ કેટલી સીટો ભરાઈ અને કેટલી સીટો બાકી રહી, એ તમામ વિગતો આપણે આજે જોવાના છીએ. તો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપને ફરી એક નમ્ર વિનંતી છે કે જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયોની અંદર આગળ વધીએ અને આજના જે વિદ્યા સહાયક ભરતી એકથી પાંચની અંદર સામાન્ય પ્રવાહ જે છે એની અંદર આજના અપડેટ જોઈએ. તો આજના જે છે એ બસો ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા. તો એની અંદર ઓપન કેટેગરીમાં જેનો નંબર અઠ્યાવીસો ચારથી લઈ અને ઓગણત્રીસો બ્યાસી, જે છેલ્લું મેરિટ હતું એ અડસઠ પોઈન્ટ પંચોતેર ઓગણસાઠ હતું ઓપન કેટેગરી માટે. એ જ રીતે એસસીમાં ત્રણસો ચોસઠથી ત્રણસો ને નેવ્યાસી, એમનું જે છેલ્લું મેરિટ એના આગળના દિવસનું અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર સત્યાસી. એસટીમાં કોઈ મળેલ નથી. પછી એસઈબીસી કેટેગરીમાં પંદરસો અઠ્ઠાણુંથી સત્તરસો પાંત્રીસ, લાસ્ટ મેરિટ હતું એમનું અડસઠ પોઈન્ટ તોતેર સત્તાણું. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો પાંચસો સાઠથી પાંચસો એકાણું, એમનું જે લાસ્ટ મેરિટ હતું એ જે છે અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર અડતાલીસ, સોરી, એસઈબીસીનું અડસઠ પોઈન્ટ તોતેર સત્તાણું. ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો એમનો મેરિટ ક્રમાંક પાંચસો સાઠથી પાંચસો એકાણું, જેનો મેરિટ લાસ્ટ હતું અડસઠ પોઈન્ટ ચુમ્મોતેર અડતાલીસ. આમ કુલ અઠ્યાવીસો એક નંબરથી ત્રણ હજાર વચ્ચે, એટલે કે બસો ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા. અને જે ગઈકાલનું મેરિટ હતું એ અડસઠ પોઈન્ટ તોતેર સત્તાણું લાસ્ટ હતું. હવે આજે કેટલા ઉમેદવારો બોલાવવામાં આવ્યા? તો ઉમેદવારો ઓપન કેટેગરીમાંથી ચાર, એસસી કેટેગરીમાંથી છવ્વીસ ઉમેદવારો બોલાવવામાં આવ્યા, એસટી કેટેગરીમાં કોઈ ઉમેદવાર નહીં. એસઈબીસીની અંદર તમે જોશો તો એની અંદર એકસો અડત્રીસ ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા. ઈડબ્લ્યુએસની અંદર બત્રીસ ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા. આમ કરીને કુલ જે છવ્વીસ તારીખના રોજ બસો ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા. હવે આપણે જોઈએ કે ભાઈ જે અહીંયા હાજર ઉમેદવારો કેટલા રહ્યા, તો પાસઠ ઉમેદવારો. આપણે વાત કરીએ આગળ કે ભાઈ ચાર જ બોલાવવામાં આવ્યા, તો પાસઠ તો જે કેટેગરીમાં ઉમેદવારો આવતા હોય અને એમને જનરલમાં મળતું હોય તો એવા જે ઉમેદવારો છે એમને જનરલની અંદર લીધું છે, તો એવા એકસઠ ઉમેદવારો છે. પછી એસટી કેટેગરી કેટેગરીની સીટ પસંદ કરી એવા સોળ ઉમેદવારો છે. પછી અહીંયા જોઈએ તો આજે જે એસઈબીસી કેટેગરીના ઉમેદવારો એકસો ને અડત્રીસ બોલાવવામાં આવ્યા હતા, તો જેમને પોતાની કેટેગરીમાં માત્ર ચૌદ ઉમેદવારો જ લીધું છે, બાકીના જે ઉમેદવારો તો એમને જનરલ કેટેગરીમાં લીધેલું છે. એ જ રીતે ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો બત્રીસ ઉમેદવારો બોલાવવામાં આવ્યા હતા, પણ એમાંથી જે દસ જ ઉમેદવારો છે કે જેમને પોતાની કેટેગરીમાં લીધું છે, બાકીના જનરલમાં લીધું છે. અને ઓલ ઓવર જોવા જઈએ તો આજ બસોની અંદરથી એકસો ને પાંચ ઉમેદવારો જિલ્લા પસંદગી કરી લીધી છે. તો મિત્રો, આ હતા જે આજના દિવસને બોલાવેલા અપડેટો. હવે આપણે જોઈશું કે આગળને જે સીટો ભરતા આજના દિવસ સુધી કુલ કેટલી સીટો ભરાઈ અને કેટલી બાકી રહી એ વિગતો જોઈશું.
તો હાલ સુધીની જે ઓપન કેટેગરીની કુલ જગ્યાઓ શરૂઆતમાં પાંચ હજારમાંથી સત્યાવીસો ને છાસઠ હતી, જેની અંદરથી ચૌદસો ને સાડત્રીસ સીટો ભરાઈ ગઈ છે. હવે બાકી તેરસો ને ઓગણત્રીસ સીટો બાકી છે. એસસી કેટેગરીમાં બસો ને પંચ્યાસી સીટો હતી, જેની અંદરથી એકસો ને છ્યાસી ભરાઈ ગઈ છે અને નવ્વાણું બાકી છે. એસટી કેટેગરીમાં છસો ઇઠ્યોતેર જગ્યાઓ હતી અને જેની અંદરથી અહીંયા આપણે જોઈ શકીએ કે સાઠ જ ભરાઈ છે અને છસો અઢાર બાકી છે. ઉમેદવારો ત્યાં મળતા નથી. એસઈબીસી કેટેગરીની અંદર વાત કરીએ તો સાતસો ને ઓગણસિત્તેર જગ્યા હતી, જે ટોટલે જગ્યાઓ ભરાઈ ગઈ છે. હવે કોઈ એક પણ સીટ બાકી છે નહીં. ઈડબ્લ્યુએસની અંદર પાંચસો ને બ્યાસ પાંચસો ને બે સીટો હતી, જેની અંદરથી બસો ને છ્યાસી ભરાઈ ગઈ છે અને બસો ને સોળ બાકી છે. ટોટલ કુલ જે વિદ્યાસહાયક ભરતી એકથી પાંચની હતી એ પાંચ હજારની, તો જેની અંદર સત્યાવીસો ને અડત્રીસ ભરાઈ ગઈ છે અને બાવીસો ને બાસઠ જે જગ્યાઓ છે બાકી છે, જે આવનાર દિવસની અંદર ઉમેદવારોને બોલાવી અને ભરવામાં આવશે. તો આવા જ ન્યૂઝ તમે મેળવવા માટે અમે તમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત.